સંખેડા ખાતે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લના અધ્યક્ષસ્થાને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ. આદિવાસીઓના ગૌરવમાં વધારો કરવા માટે પ્રતિવર્ષ નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. રાજ્યના ચૌદ જિલ્લાઓમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત સંખેડા ખાતે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લના અધ્યક્ષસ્થાને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે મુખ્ય દંડકશ્રીએ જણાવ્યું હતું કે આજે ગુજરાતના અઢાર જિલ્લાઓમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. સરકારે આદિવાસીઓ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે તેમ જણાવી વધુ ઉમેર્યું હતું કે સરકાર આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે. આ વર્ષના બજેટમાં પણ આદિવાસીઓ માટે ખાસ જોગવાઈ કરવામાં આવી છે. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અભયસિંહ તડવીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ખેડબ્રહ્મા ખાતે યોજાયેલ વિશ્વ આદિવાસી દિવસના કાર્યક્રમનું ઉપસ્થિત સૌએ જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. આ પ્રસંગે આદિવાસી વિકાસની યોજના અંગેની દસ્તાવેજી ફિલ્મોનું નિદર્શન પણ કરવામાં આવ્યું હતું. વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓ, કલાકારો તથા રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પરંપરાગત આદિવાસી નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી શ્રી મૈત્રીદેવી સિસોદિયા, સંખેડા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી દીપિકાબેન તડવી, બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ શિવ શીતલ કુંવરબા મહારોલ, નસવાડી તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન ભીલ, જિલ્લાના પદાધિકારીઓ તથા અધિકારીઓ, કર્મચારીઓ, લાભાર્થીઓ અને મોટી સંખ્યામાં વનબંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે આજના કાર્યક્રમના અધ્યક્ષ અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
ગુજરાતમાં આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા આદિવાસી કલ્યાણના મંત્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબ ખેડ બ્રહ્માથી અને એ જ પ્રમાણે તમામ જિલ્લાઓમાં આજે આદિવાસી જિલ્લામાં કાર્યક્રમ થયો છે. આજે વડોદરા જિલ્લાનો સંખેડા ખાતે જે કાર્યક્રમ છે તેમાં તમારી સાથે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ અને પ્રાંત અધિકારી શ્રી ઉપસ્થિત હતા. આપણે બધા જ જાણીએ કે છેક ઓગણીસો ને બ્યાસીથી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થાય છે આખા એશિયામાં, અને આજે જ્યારે ગુજરાતમાં એક કરોડ જેટલા આદિવાસીઓના કલ્યાણ માટે રાજ્ય સરકાર દ્વારા અનેકવિધ યોજનાઓ છે. આ વખતના બજેટમાં પણ બાવીસ હજાર પાંચસો કરોડથી પણ વધારેની માતબર રકમ જ્યારે જોગવાઈ કરવામાં આવી અને આદિવાસીના સર્વાંગીણ ઉત્સર્જન માટે, એમના વિકાસ માટે જ્યારે રાજ્ય સરકાર આગળ વધી છે, ત્યારે આજના દિવસે તમામ સમાજના નેતાઓને અને તમામ નાગરિકોને.